નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું ઈસીએસએચ પોલિક્લિનિક જે ભુજ ખાતે આવેલી છે મિત્રો, જેમાં ક્લર્ક, હાઉસકીપર, ફાર્માસિસ્ટ તેમજ લેબ ટેકનિશિયન, મેડિકલ ઓફિસર માટેની આવેલી વિવિધ જગ્યાઓ અંતર્ગત ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, Ex Servicemen Contributory Health Scheme, Station Headquarter E C S H Cell, Bhuj, Kutch માટે અહીંયા જે ભરતી માટેની જાહેરાત આવેલી છે, એમ્પ્લોયમેન્ટ નોટિસ. વિગતવાર જોશું મિત્રો આપણે શૈક્ષણિક લાયકાત, પગાર ધોરણ, અરજી ફોર્મ કેવી રીતે ભરવું તેમજ અરજી કરવા માટેની છેલ્લી તારીખ શું છે. તો તમે જોઈ શકો છો મિત્રો, શોર્ટ નોટિફિકેશન આપેલું છે. ત્યારબાદ આપણે ડિટેલ નોટિફિકેશન દ્વારા સંપૂર્ણ માહિતી મેળવીશું. E C S H invites application to engage following medical, paramedical and non medical staff on contractual basis in E C S H Polyclinic, Bhuj, Kutch for a period of one year for ex-servicemen and eleventh more uh, month for uh, civil uh, candidates. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા એક્સ સર્વિસમેન માટે પ્રિફરન્સ અહીંયા મળશે મિત્રો જગ્યાઓ માટે, જેમાં મેડિકલ ઓફિસર માટે એક જગ્યા છે મિત્રો, seventy five thousand rupees fix remuneration પગાર ધોરણ મળવાપાત્ર થશે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો M B B S minimum five years work experience ધરાવતા હોવા જોઈએ. ત્યારબાદ તમે જોઈ શકો છો, લેબ ટેકનિશિયન માટેની એક જગ્યા છે મિત્રો. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો B Sc medical lab technician D M L T minimum three years work experience ધરાવતા હોવા જોઈએ. પગાર ધોરણ અહીંયા માસિક અઠ્યાવીસ હજાર સો રૂપિયા મળવાપાત્ર થશે. ત્યારબાદ તમે જોઈ શકો છો, ફાર્માસિસ્ટ માટેની જગ્યા છે મિત્રો, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો B Pharm minimum three years experience ધરાવતા હોવા જોઈએ. અઠ્યાવીસ હજાર સો રૂપિયા અહીંયા પગાર ધોરણ રહેશે. ત્યારબાદ હાઉસકીપર માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં સોળ હજાર આઠસો રૂપિયા પગાર તેમજ literate minimum five years work experience ધરાવતા હોવો જોઈએ. ક્લર્ક માટેની એક જગ્યા છે, જેમાં સોળ હજાર આઠસો રૂપિયા માસિક પગાર તેમજ graduate minimum five years work experience ધરાવતા હોવો જોઈએ. For terms and condition, application form and remuneration, kindly see our website W W W dot E C S H dot government dot in. For additional details, please contact Station H Q E C S H Cell, Bhuj એ ટેલિફોન નંબર અહીંયા આપવામાં આવેલો છે તેમજ ઈમેલ એડ્રેસ પણ આપેલા આપવામાં આવેલો છે મિત્રો. વધુ માહિતી માટે તમે સંપર્ક કરી શકો છો. Also approach concern E C S H Polyclinic for details. Preference will be given to the ex servicemen. મિત્રો, અહીંયા જે વેબસાઇટ છે તેની લિંક પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલા આપવામાં આવેલી છે. ત્યાંથી તમે ઓપન કરી અને જે એપ્લિકેશન ફોર્મ છે મિત્રો તે ડાઉનલોડ કરી શકશો તેમજ જે જાહેરાત છે મિત્રો ભરતી માટેની તે પણ તમે વિગતવાર ડાઉનલોડ કરી શકશો. Last date of receipt of application as per the format given at our website. Application as per requisite format along with self attested photocopies of all testimonials in support of educational qualification and work experiences will be submitted to O I C E C S S Cell, S T N headquarter uh, quarter Bhuj by twenty-fourth December two thousand twenty-four in duplicate. એટલે કે મિત્રો, અહીંયા ડુપ્લિકેટ ફોર્મેટમાં, બે ફોર્મેટમાં અહીંયા તમારે ચોવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધીમાં જે ઓઆઈસી ઇસીએચએસ સેલ છે મિત્રો, એસટીએન એચક્યુ ભુજ ખાતે મોકલવાનું રહેશે. Any application received after twenty four December two thousand twenty four at twelve hours will not be accepted, એટલે કે ચોવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ પછી મળેલું જે એપ્લિકેશન છે તે અહીંયા સ્વીકારવામાં આવશે નહીં મિત્રો. ઇન્ટરવ્યૂ માટેનું ટાઈમિંગ તેમજ વેન્યુ તમે નોંધી લેશો મિત્રો. Candidate must reach at station headquarter E C H S cell Bhuj at nine hours on twenty seven December two thousand twenty four for the interview to be held between ten hours to fourteen hours. Candidates must bring all the original documents, uh, mark sheet, certificates, degree of tenth, matric, ten plus two and graduation, post graduation diploma course, uh, work experience, medical fitness certificate and discharge book, P P O service record and two passport size color photograph at the time of interview. No T A D A is admissible. Only candidates meeting the qualification requirement may apply. એટલે કે જે લાયકાત ધરાવતા ઉમેદવારો છે તે જ અહીંયા અરજી કરી શકશે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, જે Ex Servicemen Contributory Health Scheme Station H Q E C S છે, જે પોલિક્લિનિક ભુજ ખાતે આવેલી છે મિત્રો, જેમાં વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત છે. આગળ વાત કરશું અરજી ફોર્મ વિશે. તો તમે જોઈ શકો છો મિત્રો, application form for employment in E C H, જેમાં અહીંયા પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ છે તે લગાવવાનો રહેશે મિત્રો. જે એપ્લિકેશન ફોર્મ ડાઉનલોડ કરવા માટેની લિંક છે તે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલી છે મિત્રો. અહીંયા જે પોસ્ટ પર તમે એપ્લાઇડ કરો છો તે તેમજ name of polyclinics applied for અહીંયા નામ લખવાનું રહેશે. જો એક્સ સર્વિસમેન હો તો તેનો number, rank, arm service unit last serve, date of birth તેમજ મેલ ફિમેલ, પોસ્ટલ એડ્રેસ અહીંયા લખવાનું રહેશે. Pin code, mobile number, email I D અહીંયા લખવાનું રહેશે. ત્યારબાદ અહીંયા educational qualification photocopies duly attested to be attach, એટલે કે જે જેની ઝેરોક્સ કોપી છે મિત્રો તે તમારે એપ્લિકેશન મોકલતી વખતે ખાસ જોડવાની રહેશે મિત્રો. અહીંયા qualification, year of passing, place of posting, passing, number of attempt તેમજ પર્સન્ટેજ કેટલા મેળવેલા છે તે મેન્શન કરવાનું રહેશે. વર્ક એક્સપિરિયન્સની વાત કરીએ મિત્રો તો experience certificate must be attach for consideration, એટલે કે એક્સપિરિયન્સ ધરાવતા હો તો તે પણ ખાસ તમારે અહીંયા મેન્શન કરવાનું રહેશે. Place of work, hospital, period of employment, reason for leaving to job ખાસ લખવાનું રહેશે. તેમજ તમે જોઈ શકો છો ઇન્ડિયન સ્ટેટ મેડિકલ કાઉન્સિલમાં જો રજિસ્ટ્રેશન ધરાવતા હો તો તેનું રજિસ્ટ્રેશન નંબર અહીંયા લખવાનું રહેશે. તેમજ પ્રોફેશનલ સર્વિસ ખાસ લખવાનું રહેશે મિત્રો, જો માહિતી હોય તો. Detail of previous service in arm central state government, તો તેની ખાસ ફોટોકોપી તેમજ ટોટલ પીરિયડ ઓફ સર્વિંગ તેમજ ડિટેલ્સ ઓફ પ્રીવિયસ સર્વિસ ખાસ ઇસીએચએસમાં તમે કરતા હો તો તે, તેમજ રીઝન ફોર ટર્મિનેશન અને અહીંયા એક ડિક્લેરેશન છે મિત્રો તે. ત્યારબાદ તમારો અહીંયા પ્લેસ તેમજ ડેટ અને સિગ્નેચર અને નેમ ઓફ એપ્લિકન્ટ ખાસ મેન્શન કરવાનું છે. ત્યારબાદ અહીંયા જનરલ ઇન્સ્ટ્રક્શન આપેલી છે મિત્રો, જે આપણે એમ્પ્લોયમેન્ટ ન્યૂઝમાં આગળ વાત કરશું મિત્રો, જે અહીંયા આપેલી છે ડિટેલ નોટિફિકેશન, તેમાં કોન્ટ્રાક્ચ્યુઅલ ટર્મ્સ એન્ડ કન્ડિશન પણ અહીંયા આપવામાં આવેલી છે મિત્રો. તમે જોઈ શકો છો એક વર્ષ માટેની કોન્ટ્રાક્ચ્યુઅલ અહીંયા જે પીરિયડ માટેની આ જાહેરાત છે. One year April to thirty first March, subject to review of their conduct and performance during the employment. ત્યારબાદ વર્કિંગ અવર્સની વાત કરીએ તો તમે જોઈ શકો છો the working hours for staff will be forty eight hours per week, એટલે કે એટ અડતાલીસ કલાક એક અઠવાડિયામાં કામ કરવાનું રહેશે મિત્રો. From Monday to Saturday and Sunday will be holiday. For specialist medical specialist gynecologist the working hours will be thirty years thirty hours for per week. લીવની વાત કરીએ મિત્રો તો પર મંથ અહીંયા અઢી દિવસની જે લીવ છે મિત્રો મળશે, તેમજ entitled leave will be beside Sunday and gazetted holiday.
Contract can be terminated by either side by giving one months notice. તમે જોઈ શકો છો. The candidates who was earlier employed in E C H S but whose service were terminated not extended for the second year employment need not apply. તમે જોઈ શકો છો અહીંયા મેડિકલ ફિટનેસ સર્ટિફિકેટ અહીંયા ખાસ જો government service, non government service હોય તો તેના માટે પણ અહીંયા જે આપવાનું રહેશે. તેમજ આ જે ડોક્યુમેન્ટ છે મિત્રો, તે ખાસ એ સિક્વન્સમાં અહીંયા જે અટેસ્ટેડ તમારે કરવાના રહેશે. Aadhaar card, PAN card, tenth certificate, twelfth certificate, graduation certificate, ડિગ્રીમાં ડિપ્લોમા તેમજ જે તમે જોઈ શકો છો. ત્યારબાદ અહીંયા જે વિગતવાર લાયકાત આપેલી છે મિત્રો, તમે જોઈ શકો છો મેડિકલ ઓફિસર માટે તેમજ જે ફાર્માસિસ્ટ માટે તેમજ સ્ટોર કીપર માટેની જે જગ્યા છે મિત્રો, હાઉસકીપર માટેની તેમજ ક્લર્ક માટેની તમે જોઈ શકો છો મિત્રો. લેબોરેટરી આસિસ્ટન્ટ માટે જે D M L T class one laboratory technician course તેમજ પાંચ વર્ષનો વર્ક એક્સપિરિયન્સ, સિત્તેર ટકા અહીંયા એક્સ સર્વિસમેનને પ્રિફરન્સ આપવામાં આવશે મિત્રો. પગાર ધોરણ અઠ્યાવીસ હજાર સો રૂપિયા રહેશે. તેમજ જે ક્લર્ક માટેની જગ્યા છે, જેમાં ગ્રેજ્યુએશન તેમજ પાંચ વર્ષનો અનુભવ, સિત્તેર ટકા રિઝર્વેશન એક્સ સર્વિસમેન માટે. તેમજ તમે જોઈ શકો છો અલગ અલગ જગ્યાઓ માટેની અહીંયા જે લાયકાત છે તેના વિશેની માહિતી આપવામાં આવેલી છે મિત્રો, જે ફાર્માસિસ્ટ માટેની તેમ. તો વિગતવાર જે એડવર્ટાઇઝમેન્ટ છે તેમજ એપ્લિકેશન ફોર્મ છે તેની લિંક છે તે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલી છે, ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકશો મિત્રો. જે છેલ્લી તારીખ પહેલાં તમારે અરજી છે તે મોકલવાની રહેશે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.